નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ચાર છ બે હજાર પચીસ બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા જોઈએ અને માની સામે ચંડીપાઠ વાંચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બેન દીકરીને પરેશાન નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે વિઘ્નહર્તા ગણેશની આરાધના કરવી જોઈએ ને ભગવાનને બુંદીના લાડુનો ભોગ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની સફળતા પર કોઈ પણ પ્રકારની ટિપ્પણી કરવી નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે પોતાના પડતર પ્રશ્નો પર ધ્યાન આપવું જોઈએ ને એને પૂર્ણ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ દસ્તાવેજી કાર્ય આજે કરવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે પોતાની માનસિકતા મજબૂત રાખવી જોઈએ અને કોઈ પણ કામ કરતા પહેલા બે વખત વિચારીને કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા શરીરમાં રહેલી કમીને નજરઅંદાજ કરવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈને કરેલો વાયદો ખાસ નિભાવવો જોઈએ અને એમાં પણ આર્થિક બાબત હોય તો ચોક્કસ નિભાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે પારિવારિક આપણા સભ્યો સાથે મનમોટાવ કરવો નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે બેન ભાણેજોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આયોજન વગરનું કોઈ કામ અમલમાં લાવવું નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે થોડા લીલા મગ કોઈ ગરીબ પરિવારને ખાવા માટે આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનો હક દબાવવાની કોશિશ નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ ગરીબ સફાઈ કર્મીને પૈસાથી મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ કામદાર જે મહેનત કરતો હોય તેનું અપમાન નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ અને માતા પાસે આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાણીમાં અપશબ્દનો ઉપયોગ બિલકુલ નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે આપણા પોતાના પરિવારના વડીલો પર ધ્યાન આપવું જોઈએ. એ લોકોની નાની મોટી સમસ્યાનું નિરાકરણ તમારે કરી આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નબળા માણસને પરેશાન નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાનાથી મોટા ભાઈ બહેનોની સલાહ લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ચામડાની કોઈ પણ વસ્તુ શરીર પર પહેરવા માટે વસાવવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના ઘરમાં જે વડીલ સ્ત્રીઓ હોય એના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં દીવાબત્તીના સમયે પેલા લોબાન ગુગળ જેવા ધુમાડા કરવા નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.